કચ્છમાં મકર સંક્રાંતિથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન અંતર્ગત વિવિધ કામગીરી કરવામાં આવશે, જેમાં ચાઇનીઝ માંજાનો ઉપયોગ થતો અટકાવવા માટે વન વિભાગ તેમજ પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત ટીમ બનાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસે જિલ્લામાં ઘવાયેલા પક્ષીઓની સારવાર માટે દરેક તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ, કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવ્યા હતા. આ પર્વ દરમિયાન પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા સારવાર અપાઈ હતી. ભુજમાં દોરીથી ઘાયલ સાત કબૂતરોને સારવાર આપી બચાવી લેવાયા હતા. કચ્છ કલેક્ટર આનંદ પટેલે વહીવટીતંત્રની સજ્જતાની સમીક્ષા કરી હતી. કચ્છ કલેક્ટર આનંદ પટેલે ઉત્તરાયણ પર્વ નિમિત્તે રાજ્ય સરકારના કરુણા અભિયાન પશુ પક્ષી બચાવ અભિયાન અંતર્ગત વેટરનરી કોલેજ ભુજની મુલાકાત લીધી હતી. વેટરનરી કોલેજ ભુજના ડીન ડોક્ટર હિતેશ પટેલ, જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર રાજેશ પટેલ, વેટરનરી કોલેજ પશુ સારવાર વિભાગના હેડ ડોક્ટર કમલેશ હડિયા તેમજ પશુપાલન વિભાગ સ્ટાફ હાજર રહ્યા હતા.
પતંગ ઉડાડવા એ દરેકનો મોજ શોખની વસ્તુ છે, ભલે તમે કરો, પણ એની સાથે સાથે જે પક્ષીઓ જે ઉડે છે એને પણ થોડી સાવચેતી રાખીને એમનું જાજુ એમને નુકસાન ન થાય એના માટે કરીને આપ સવાર અને સાંજે થોડો ટાઈમ વિરામ લ્યો પતંગ ઉડાડવામાં. અને જે રાત્રે પબ્લિક દ્વારા જે ફટાકડા ફોડવામાં આવે છે, ફટાકડા પણ ન ફોડે તો એના કારણે પક્ષીઓને ઘણું બચત થાય છે, ઘણી ફાયદો થાય છે. જો આટલું એક અવેરનેસ આપણે રાખીએ તો બહુ સારું થાય પક્ષીઓ માટે. મોજશોખના દિવસો છે, મોજશોખ માટે પતંગ ઉડાડીએ છે, બધું સાચું છે, પણ એના પણ સામે પક્ષીઓના પણ જીવ ન જાય એનું ખ્યાલ રાખીને આપણે કરીએ તો એ સારું રહે છે. આજની તારીખે અમારે અહીંયા કેમ્પમાં લગભગ ત્રીસેક ઘાયલ અને પક્ષીઓ આવેલા હતા, એમાં બાવીસેક પક્ષીઓ ઘાયલ છે, એની સારવાર દરમિયાન બરોબર છે અને આઠથી દસ પક્ષીઓનું મરણ થયેલું છે. ખાસ જનતાને એ અનુરોધ કરવામાં આવે છે કે પક્ષીઓનું પણ ખ્યાલ રાખીને આપણે જો આ ઉત્સવને મનાવીએ તો સારું રહેશે એવી દરેક જનતાને નમ્ર અપીલ છે.
છેલ્લા ચૌદ વર્ષથી ભુજ અને ભુજની આસપાસના વિસ્તારમાં તથા કચ્છના અન્ય મોટા શહેરોમાં જીવદયા પ્રેમીઓને સાથે રાખી અને દર મકર સંક્રાંતિના ઘાયલ પક્ષી બચાવવાનું અભિયાન સંસ્થા દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધી સંસ્થા દ્વારા લગભગ પચીસ હજારથી વધુ પક્ષીઓનો રેસ્ક્યુ કરી અને એને બચાવવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા દર વર્ષે આવી રીતના ભુજની અંદર અભય કલર પાસે કેમ્પ કરવામાં આવે છે અને ત્યાં અમારી વીસ ટીમો, ડૉક્ટરોની ટીમ અને અમારા મંડળના સભ્યોની ટીમ રેસ્ક્યુ માટે તૈયાર જ હોય છે. ઓપરેશન, ટ્રીટમેન્ટ, નાની મોટી સારવાર અને જ્યાં પણ પક્ષીઓ આવતા હોય તરત જ અમારી ટીમના સભ્યો ત્યાં રેસ્ક્યુ કરવા પહોંચી જાય છે. અને લોકોમાં મીડિયા થકી, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા થકી લોકોમાં એટલી જાગૃતિ આવી ગઈ છે કે લોકો પોતે સ્વયંભૂ આવા બીમાર ઘાયલ પક્ષીઓ રૂબરૂ લઈને આવતા હોય છે. એટલે બહુ સારી વસ્તુ છે. અત્યાર સુધી આજના દિવસે અમારી સંસ્થાના ઘાયલ ઇમરજન્સી સારવાર કેન્દ્રમાં ટોટલ પાંત્રીસ જીવો આવી ગયા છે. એમાંથી દસ જીવ છે એ મોતના મુખમાં ધકેલાયા છે અને બાકીના જીવોને અમે બચાવી ટ્રીટમેન્ટ કરી અને પાછા કેજીસમાં રાખ્યા છે. એને કરુણાધામ કલાપૂર્ણેશ્વરી કરુણાધામ પશુ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. એની વધારાની ટ્રીટમેન્ટ જ્યાં સુધી કમ્પ્લીટ ઓકે ન થાય ત્યાં સુધી એને ત્યાં રાખવામાં આવશે અને બરોબર થઈ જાય એટલે એને ઉડાડી મૂકવામાં આવશે. આજે મકર સંક્રાંતિનો પર્વ છે. લોકોને હું ખાસ વિનંતી કરીશ કે આજે સંક્રાંતિનો પર્વ પૂરો થાય એટલે આપના ધાબા ઉપર, આપના ફળિયામાં, આપના વાયર ઉપર જ્યાં પણ કને આવા દોરા, ચાઇનીઝ દોરા હોય કે સાદા દોરા હોય, એ દોરાના ગૂંચળા જ્યાં પડ્યા હોય તે લઈ અને એને બારી નાખશો, જેથી આવતા દિવસોની અંદર વધુ પક્ષીઓ ને ઘાયલ થવાની સંભાવના ઓછી રહે. છેલ્લા ચૌદ વર્ષથી અમે આ ઘાયલ ઇમરજન્સી સારવાર કેન્દ્ર કરીએ છીએ. એમાં તો કચ્છ ઉદયની ટીમ આવે જ છે રેગ્યુલર, પણ કચ્છ ઉદયનો અમારી સંસ્થાના જે કાર્યમાં, અમારી સંસ્થાની જે પ્રવૃત્તિ છે અને અમારી સંસ્થાનો જે અત્યારે નામના છે એ બધામાં પણ કચ્છ કચ્છ ઉદયના પ્રિન્ટિંગમાં દ્વારા અને મીડિયા દ્વારા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા સતત વ્યવસ્થિત પ્રચાર અને સારો એવો અમારો ઇન્ટરવ્યૂ અને અમારો સંસ્થાનો પ્રવૃત્તિ બતાવવામાં આવે છે, જેથી લોકો સુધી અમારી પ્રવૃત્તિ પહોંચે. અને આ પ્રવૃત્તિ છે એ દાનથી જ ચાલુ છે અને દાન વગર આ પ્રવૃત્તિ થઈ ન શકે, તો લોકો જીવદયા પ્રેમી દાતાઓ સુધી પણ આના સમાચાર પહોંચે છે અને લોકો અમને સારો એવો દાન પણ આપે છે. તે બદલ અમે કચ્છ ઉદય પરિવારનો ખૂબ ખૂબ આભારી છીએ.